ગાઈસ, તો તમારું સ્વાગત છે અમારા જૂના વિડીયોમાં. એ સોરી સોરી તો તમારું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. અને તમે જોઈ શકો છો અત્યારે અમે અત્યારે તમે અમે કાલે નાવા ગયા હતા, એના વિડીયો પણ મૂકીશું. અને અત્યારે જો
Oh my God! Wow!
આવા ચશ્મા બહુ મોટા પડે, મારા નથી, મૂકી દેવી જ્યાં હતા. મારી મારું નવું રમકડું નાની લઈ લીધી. તો ગાઈસ, તો તમારા ભાઈ પાસે એટલા બધા પૈસા છે અમીર. તો એટલા બધા પૈસા એટલે તો આ લીધી દોઢ કરોડની, સ્પેશિયલ ચાઇનાથી મંગાવેલી છે. અને તમને અત્યારે હું અગાસીનું બતાડી દઉં તો તમને મળું અગાસીનું. તો જો અત્યારે અગાસી, અમારી અગાસી. અને અહીંયા જો પડખેની એ લોકોએ સોલાર નખાવી દીધેલા છે. તમે અમને લાઈક સબસ્ક્રાઈબ કરશો તો અમે તે પણ નખાવી દઈશું સોલાર. તો તમે અગાસી જોઈ લીધી કેવી છે. અને અત્યારે હું નીચે જો અત્યારે આવી જશે આપણે નીચે. અને તમે જોઈ શકો છો આ છે અમારું ફળિયું. અને જો એક સ્કીમ કાઢેલી, છે જો
ભાત લેવા ન જવાનું હોય.
જે મને સબસ્ક્રાઈબ કરશે તેને હું એક ગિફ્ટ આપીશ. એ ગિફ્ટ તમને અત્યારે બતાડી દઉં છું.
એટલે
આ ગિફ્ટ આપીશ
વઘારેલા કરીશ.
જેણે મને લાઈક સબસ્ક્રાઈબ કર્યું છે તેને હું આપીશ.
એ આ.
જો આવડો ગિફ્ટ હું આપીશ જેણે મને લાઈક સબસ્ક્રાઈબ કરેલો છે.